નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિસાવદર નગરપાલિકા ચૂંટણીની મતદાન પ્રક્રિયા શાંતિપૂર્વક પૂર્ણ કરવામાં આવી. વિસાવદર દરેક ચૂંટણી સમયે ચર્ચામાં રહેલ જૂનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકામાં આજે નગરપાલિકા ચૂંટણી છે. ત્યારે તમામ પાર્ટીના કુલ 6 વોર્ડમાંથી મહિલા અને પુરુષ એમ કુલ મળી 71 ઉમેદવારો વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો હતો. વિસાવદરની જનતાએ બહુ બહોળી સંખ્યામાં મતદાન કર્યું હતું. સાથે સાથે વિસાવદરના તમામ વોર્ડમાં શાંતિપૂર્વક મતદાન થયું હતું. વિસાવદર police staff, GRD staff, home guard staff, તાલુકા પંચાયત સ્ટાફ તેમજ મામલતદાર સ્ટાફ, પ્રાંત અધિકારી તેમજ ઓફિસ સ્ટાફ આમ તમામ કર્મચારી સ્ટાફ દ્વારા પૂરા ખંતપૂર્વક સેવા આપી અને શાંતિપૂર્વક ચૂંટણી કાર્યવાહી પૂર્ણ કરી હતી અને તમામ વહીવટી સ્ટાફ ખડે પગે હાજર રહ્યા હતા. આમ વિસાવદર તાલુકા નગરપાલિકાની ચૂંટણી પૂર્ણ થઈ હતી. વિસાવદર ગંજીવાડા બુથ નંબર 1માં વયોવૃદ્ધ વડીલ સંતોકબાએ પણ મતદાન કરી પોતાની ફરજ નિભાવી હતી અને લગભગ તમામ વોર્ડમાં સારી ટકાવારીમાં મતદાન થયું હતું અને વિસાવદર નગરપાલિકાની ચૂંટણીના ઉમેદવારોનું ભાવિ મતપેટીમાં આજે બંધ થઈ ગયું હતું. આવી રીતે નગરપાલિકાની ચૂંટણી સંપન્ન થઈ હતી. Patvi Gujarati News reporter Shyam Chavda.